જેમ કોઈ ટાઉન હોલમાં મોટી અપેક્ષા સાથે નાટક જોવા પ્રેક્ષકો ગયા હોય અને નાટક એવું બકવાસ નીકળે કે પ્રેક્ષકો હોબાળો મચાવે ને હુરીઓ બોલાવે, આવું જ Twitter ટાઉન હોલમાં વિજય રૂપાણીનું થયું છે. ખરા અર્થમાં તો લોક પ્રશ્ન લોકોની વચ્ચે જઈને સંભળાય, પરંતુ હું સમજી શકું છું, ભાજપના નેતાઓ હોય કે મુખ્યમંત્રી હોય, સન્માન સમારંભમાં જાય છે ત્યાં ખુરશીઓ ઉડે છે. હવે એમાં સમસ્યા સાંભળવા તો બિચારા ક્યાંથી જઈ શકે? એટલે એમણે નવું નાટક કર્યું કે Twitter પર મને પ્રશ્ન પૂછો અને હું 10:30થી 11:30 સુધી લાઈવ પ્રશ્નોના જવાબ આપીશ. લાઈવ પ્રશ્નના જવાબનો અર્થ એવો થયો કે જીવંત પ્રશ્ન આવ્યો અને એનો જીવંત જવાબ મળ્યો. આ માટે એક મીડિયા પાર્ટનર પણ રાખ્યા. એ મીડિયા ચેનલે કહી દીધું અમે લાઈવ પ્રસારણ પણ થશે. લોકો રાહ જોઈને બેઠા, Twitter ખોલીને બેઠા કે લાઈવ જવાબો મળશે. પરંતુ મુખ્યમંત્રીની આ Twitter ટાઉન હોલની નાટકની નિષ્ફળતા એવી નીકળી કે લાઈવ પ્રસારણ થઈ જ ના શક્યું. કોઈ પણ અત્યાર સુધી એક પણને એમણે એક પણ પ્રશ્નનો જવાબ, મારા પાસે વિજયભાઈ રૂપાણીનું Twitter નું એકાઉન્ટ હું ખોલીને બેઠો, આ વિજયભાઈ રૂપાણીનું Twitter નું એકાઉન્ટ છે. Twitter પર લાઈવ જવાબનો અર્થ શું થાય? 10:30થી 11:30 વચ્ચેનો, કે અહીં આગળ એમના સાઇટ ઉપર, એમના Twitter પર પ્રશ્નનો જવાબ મળવો જોઈએ. એક પણ પ્રશ્નનો જવાબ વિજયભાઈ રૂપાણીના Twitter પર અત્યાર સુધી 11:30 તો ક્યારનાય પૂરા થઈ ગયા, એક પણ પ્રશ્નનો જવાબ નથી આવ્યો. લાઈવ પ્રસારણ પણ ન થઈ શક્યું, કારણ કે એમાંય એટલા લોચા માર્યા હતા કે હવે જે સિલેક્ટેડ પ્રશ્નો, એમણે થોડાક સ્પોન્સર્ડ પ્રશ્નો રાખ્યા કે લોકોની વચ્ચે જઈને વાત નથી થઈ શકે એમ, તો આ નાટકના નામે હું મારી વાત કરું, એટલે પોતે જ પ્રશ્નો પૂછાયા હોય એના સિલેક્ટેડ જવાબો એ પણ લાઈવ નહીં કરી શકાય. એટલે હવે એનું બધું એડિટિંગ ચાલે છે અને 6 વાગે એ સાંજે લોકોની વચ્ચે મૂકશે. ભાઈ દેવ પટેલ કરીને વડોદરાના એક યુવકે પ્રશ્ન પૂછ્યો કે દારૂના હપ્તા ઉઘરાવાય છે અને ખુલ્લેઆમ ચર્ચાય છે કે મુખ્યમંત્રીને દારૂનો હપ્તો પહોંચે છે, તો આ સાચું છે? મુખ્યમંત્રીએ આ પ્રશ્નનો જવાબ ના આપ્યો. બીજો પ્રશ્ન હતો કે પોલીસ દારૂ પીને આવે છે તો એણે પીધો છે કે નહીં એનું ચેકિંગ કેમ નથી કરતા? આ પ્રશ્નનો જવાબ નહીં આવ્યો. ફિક્સ પગારવાળા હજારો યુવકોએ પ્રશ્નો પૂછ્યા.
એક પણ ફિક્સ પગારનો જવાબ નહીં આપ્યો અને કેવી હાસ્યાસ્પદ વાત કરી કે મેં સૂચના આપી છે, હવે 5 વર્ષ થશે એ કાયમી થશે. અરે ભાઈ, એ તો જ્યારે નોકરી અપાય છે ત્યારે જ એના કરારમાં જોગવાઈ છે કે 5 વર્ષ પૂરા થાય એને કાયમી કરવો પડે ને ફૂલ પગારમાં લેવો પડે, કન્ડિશન છે ને હાઈકોર્ટે પણ ફટકાર મારી છે. તો તમે ફિક્સ પગારવાળાને નવું શું આપ્યું? સુપ્રીમમાંથી મેટર પાછી ખેંચો અને પૂરો પગાર આપો. હવે કે છે સાતમા પગાર પંચનો મહા મોટો બોજ આવવાનો છે. જો એવું જ છે તો બંધારણમાં સુધારો કરીને કહેવાયું કે મંત્રીમંડળ નાનું રાખો, એ નિયમને તોડીને 25 મિનિસ્ટરો અને 11 સંસદીય સચિવો શું કામ કર્યા? સંસદીય સચિવોને રવાના કરો ને કે સાતમા પગાર પંચનો બહુ ભાર પડવાનો છે, માટે બંગલો, ગાડી, ઘોડા, સ્ટાફ આ ન પોસાય માટે સંસદીય સચિવ નહીં. એવું તો કરતા નથી. શા માટે Dalit ને જમીન સાથણીની નથી મળતી? શા માટે વિધવાબેનના પેન્શનમાં વધારો નથી થતો? શા માટે ખેડૂતને દિવસે વીજળી અપાતી નથી? શા માટે શિક્ષણ મોંઘું છે? શા માટે વેટ ઉપરના દર ઘટાડવામાં આવતા નથી? શા માટે આરોગ્ય લેવા જનાર વ્યક્તિને આરોગ્યની સેવાઓ ખૂબ મોંઘી પડે છે? અમદાવાદ શહેરમાં સફાઈ કરતા ડેઇલી વેજર રાખો છો, એમનું શોષણ કરો છો, એમને કાયમી કેમ નથી કરતા? આવા અનેક પ્રશ્નો ગુજરાતની જનતાએ પૂછ્યા છે. એકનોય જવાબ Twitter ટાઉન હોલમાં આપ્યો નથી. congress ના મુખ્યમંત્રીઓ દર સોમવારે જનતા માટે દરવાજો ખુલ્લો રાખતા, આવો જનતાના પ્રશ્નો અમે સાંભળીશું. 22 વર્ષમાં ભાજપની સરકારે મોટા ઉદ્યોગપતિઓ માટે વાઇબ્રન્ટ થાય છે, ગુજરાતની આમ જનતાના પ્રશ્નો સાંભળવાનો આમને સમય નથી. ત્યારે પબ્લિક હૈ સબ જાનતી હૈ. હું માનું છું કે આનો જવાબ ગુજરાતની જનતા 2017ની ચૂંટણીમાં Twitter ટાઉન હોલના નાટક કરનારને બરાબર આપશે.